દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ અશ્રુભીની આંખે ભરૂચમાં શ્રીજીને ભક્તિભાવપૂર્વક વિદાય અપાઈ. ભરૂચ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલા કૃત્રિમ જળકુંડમાં વહેલી સવારથી જ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે વિસર્જન પ્રક્રિયા શરૂ કરાઈ. વાજતે ગાજતે શ્રીજીને ભક્તો જળકુંડ સુધી લઈ જઈ આરતી ઉતારી કૃત્રિમ જળકુંડમાં વિસર્જન કર્યું. ભરૂચ શહેરમાં ભરૂચ નગરપાલિકા દ્વારા અલગ અલગ સ્થળોએ બનાવેલા ત્રણ કૃત્રિમ જળકુંડો પર ભક્તોએ ભક્તિમય વાતાવરણમાં દુંદાળા દેવ ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન કરી ગણપતિ બાપ્પાને વિદાય આપી હતી. જ્યારે ભરૂચ જિલ્લામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વિશેષ કરીને નાની નાની પ્રતિમાઓને ભરૂચ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ત્રણ કૃત્રિમ જળકુંડ બનાવવામાં આવ્યા હતા, જ્યાં સાત ફૂટ સુધીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ગણેશ વિસર્જન શોભાયાત્રાના તમામ રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ભગવાન ગણેશની દસ દિવસ સુધી પૂજન અર્ચન આસ્થાપૂર્વક કર્યા બાદ આજે ગણેશ વિસર્જનના દિવસે ગણપતિ બાપ્પાને વિદાય આપવાનો દિવસ આવી જતા લોકો ગણપતિ બાપ્પા મોર્યા, પુઢચ્યા વર્ષી લવકરિયાના નારાઓ સાથે ભક્તિમય માહોલમાં અશ્રુભીની આંખો સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપી હતી. કેટલીક સોસાયટીઓમાં મૂર્તિઓને ઘર આંગણે જ વિસર્જિત કરાઈ હતી, તો કેટલીક પ્રતિમાઓને કૃત્રિમ તળાવમાં લઈ જઈને વિસર્જિત કરવામાં આવી હતી. જોકે બપોર બાદ ભરૂચ શહેરના મોટા ગણેશ આયોજકો ભાડભૂત ખાતે વિસર્જન કરવા લઈ ગયા હતા. કેમિકલયુક્ત કલર અને પ્લાસ્ટર ઓફ પેરિસના ઉપયોગને કારણે તંત્ર દ્વારા નર્મદા નદીમાં વિસર્જન કરવાની મનાઈ ફરમાવાતા છેલ્લા પાંચ વર્ષથી મોટી પ્રતિમાઓનું ભાડભૂત ખાતે વિસર્જન કરવામાં આવી રહ્યું.
શ્રી મૂળ મોઢેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બાર વર્ષથી આયોજિત બટાકા પૌવાનું વિનામૂલ્યે વિતરણ અહીંયા કરવામાં આવે છે, જેમાં ભરૂચ શહેરના દરેક ગણેશ વિસર્જન મંડળ અહીંયાથી અલ્પાહાર કરે છે અને અમે સેવા સતત બાર વર્ષોથી આપીએ છીએ.